દાદા ચાર જણા ફૂલ પી ગયા. ફૂલ પી ગયા પછી આમ આમ એ કે આપણે કોણ હતા કે આપણે. અને ખરેખર તો નશો એને જ કહેવાય, પોતાને ભૂલી જાય. પોતાને એ કે આપણે કોણ છીએ? કે આપણે છીએ. આપણે ક્યાં રહી? કે આપણે ઘેર. આપણું ઘર ક્યાં આવ્યું? તો ગામમાં. ગામ ક્યાં આવ્યું? કે આપણે ઘર પાસે. તો હવે કરવું હું? કે હાલો નહીં, હાલ્યા જઈ. હાલતા હાલતા એક ડેલી ખખડાવી. ડેલી ખખડાવી તો એક બેને ડેલી ખોલી. એ ડેલી ખોલી પછી કીધું, એ બેન આ કોનું ઘર છે? તા કે આ આ આ છે ને રમણીકભાઈનું ઘર છે. આમાં રમણીક હોય એને અંદર લઈ જાઓ. એવું નહીં, બે ચાર જણા આવી જ રીતે થયું. ચાર જણા આવી રીતે અડધી રાત થઈ ગઈ ને પોતાના સરનામા ભૂલી ગયા. આપણે રહી ક્યાં હતા કે એ તો ખબર નથી. એમાં પોસ્ટ ઓફિસ જોઈ ગયા. એ કે હવે ચિંતાની જરૂર નથી. કેમ? કે આ પોસ્ટ ઓફિસ ત્યાં વયા જઈ ટપાલી સવારે પોગાડી દે. તો રાજ્ય કાંઈ પોસ્ટ ઓફિસો થોડી ખુલ્લી હોય, પણ ઓલા જૂના બિલ્ડિંગ ને ત્યારે ઓલી ઉપરલી એક ડફ બારી હોય ને એ એક ખુલ્લી. એ કે લે ટપાલ પેટી ખુલ્લી છે. ટપાલ તો ઉપરથી જાય ને, તે બારીએ સડ્યા ને ત્યાંલી ઉપરલી આમ અંદર જતા હતા. એ શારે અડધા અડધા ગયા હતા હલવાણા, અને ટાટિયા ટડફડ ટડફડ થાય. એમાં પોલીસ નીકળીને પોલીસ જોઈ ગયો કે અમારા દીકરા શું કરે અત્યારે? ને પોલીસ મંડાણી પાછળથી બડાના ફડાકા મળ્યા બોલવા. તો ઓલા ટીંગાતા ટીંગાતા કે મોટા ફડાકા હે ના બોલે? એ કે કાર્યવાહી ચાલુ થઈ ગઈ, સિક્કા લાગે. હવે ચિંતા નથી, જો સિક્કા મળ્યા લાગવા. પ્રિય બોલવું સજનતા દાતારી સુરપંથ, એતા અભ્યાસા ના મિલે વો તો બિના કૃપા ભગવંત. વાત એટલી જ છે કે જે વાત ઉપર ભરોસો હોય આચરીએ એને અંગ પર ધરીએ આપણો જેમ ગુરુજી ગાય. સુદામાને કેટલો ભરોસો છે? એક નાનો પ્રસંગ મને ખાસ કીધું છે એટલે લવ. અને ભાગવતનો મંડપ, પૂજ્ય દાદાની વ્યાસપીઠ છે, પૂજ્ય ભાઈ શ્રી અહીં ઉપસ્થિત છે, દાદા ઉપસ્થિત છે. અહીંયા એટલા બધા એવા મિત્રો પણ છે, કારણ કે ગોવિંદ કાકાનો પરિવાર તો બધા ખરા, પણ બધા કાકા દાદાના ભાઈઓ છે, પણ મિત્રો જેવા છે. મિત્ર બનવું ને એ બહુ અઘરું છે. અને હું તો ઘણીવાર કહું સાહેબ કે પેટના દીકરાને કાંઈ કહેવું હોય ને તો બાપથી ન કહેતા, એને મિત્ર બનાવીને કહેજો. કારણ કે ભગવાન કૃષ્ણએ જ્યારે અર્જુનને કાંઈક કહેવું છે ત્યારે કીધું છે કે હે સખા, તું મારો મિત્ર છો.
એટલે આ એક જ દેશ એવો છે કે એક સાબડાની અંદર દુનિયાની ગરીબાઈને મૂકી ગયો અને એક સાબડાની અંદર એમ કહેવાય કે દુનિયાની અમીરાતને મૂકી ગયો. એ કોઈ દી ભેગી ન થઈ શકે, એ ભારતમાં જ ભેગી થઈ શકે. મને હમણાં એક દાદા એક ભાઈ પૂછ્યું મને કે સુદામાનું વર્ણન કે વૃદ્ધ સુદામા હતા ને. મેં કીધું વૃદ્ધ તો નહીં હોય. મને કે કેમ? મેં કીધું જેના બાળકો નાના નાના હોય એ કાંઈ વૃદ્ધ થોડા હોય. તો મને કે વૃદ્ધ શબ્દ શું કામ વાપર્યો? મેં કીધું સત્ય હંમેશા વૃદ્ધ જ હોય, ભલે 22 વર્ષનો હોય સાહેબ. જેનામાં સત્ય હોય એટલે જ આપણે સત્યનારાયણની કથામાં શીરો શું કામ બનાવીએ? અમેરિકા કથા હોય તો શીરો, ભારતમાં કથા હોય તો શીરો, સુરતમાં કથા હોય તો શીરો, અમેરિકા કથા હોય તો શીરો, અને રબારિકા કથા હોય તો શીરો. શું કામ? સત્ય વૃદ્ધ હોય એટલે પોચું પોચું ખાઈ શકે. અને એટલે જ આપણે સત્યનારાયણની કથામાં ભાભલા પાસે બે હતા, જો આ માલી શીંગના દાણા જેવા જો સટકીને આપણી પાસે આપે તો. પણ અમુક અમુક ભાભ હતો હારે તે ઓલું રાખતા હુડી હારે ને એને ખામણા ને જે પછી બક બક ખાઈ જતા. કારણ કે અમુક ઉંમરે અમુક વસ્તુ ન ખવાય. આ જલેબી છે એ 85 વર્ષ પછી ન ખવાય. એક જણો જલેબી બનાવતો હતો ને આમ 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 આમ, તો એક જણો ન્યા ઊભો રહ્યો. શું કરે હે? એ કે જલેબી. કેટલા વર્ષથી જલેબી કરો? એ કે મારા દાદાએ જલેબી પાડતા, મારા બાપાએ જલેબી પાડતા, હું 30 વર્ષથી હું જલેબી પાડું. ત્રણ ત્રણ પેઢીઓથી જલેબા કરો છો, એ ગોળ ગોળ જ આવડ્યું, સીધું આવડ્યું જ નહીં. ઓલો હુખડીયો ખીજડો નીકળે, એ સીધું હોય તો તારું બાપ ખીલાહરી ખાતા હોય એવું લાગે. જલેબા ગોળ જ હોય. એક જગ્યાએ હું દીકરીનો પ્રસંગ લેતો હતો, દીકરી વાલનો દરિયો, ને મેં ખૂબ કર્યું તો મારી પાસે એક જણો ખીજાને આવ્યો, મને કે દીકરી વાલનો દરિયો ને અમે છોકરા હું મને કે આઠાની હરિયો છે. હવે તો બહુ ધ્યાન રાખવું પડે. કાંઈ કે આમાં અમે શું છે? કે ભાઈ તમે હારા જ છો. મેં કીધું હું તમારી ભેગો જ છું, આપણે દીકરા જ છે ને. હા, પણ સારું છે કેવું કા દીકરી હારે જાય ને સારું ઊંધું થયું હોત તો દીકરા હારે જતા હોત ને એ આપણે લાજુ કાઢીને ઉભા તો આપણે મૂછુના ઠોંગા બારા નીકળ્યા હોત અને એ આપણે ફાંફડા નાખતા, એ બાપા મને તેડી જાજો. તા બાપા કહેતા મારો દીકરો કઠણ થઈ જા, ગાડામાં કઠણ થઈ જા બટા. આનું કેવું થાત બધું? હે અમાર ભૂરો દાદા 45 કન્યાઓ જોયેલું ભૂરાએ. એ મને ખબર છે, એ આખી ટીમ બેઠી ને એ લઈ જ લઉં હો. તમને કોઈને નહીં ખબર હોય, એક વાત કહું, તમને બધાને ખબર છે છતાં કોઈને નહીં ખબર હોય. કહું, એમ અહીંયા વરરાજો હોય તો તમને કોઈ ટૂંકી વાત લઈ લો, વાના ખાઈને આવેલો, એમાં પેટમાં આકળી સડી. હવે એને બોલવાનું કે ના પડેલી, તારે મોઢે ભાર હોય તારે બોલાય નહીં, એટલે હણવરને કોણી મારી, એટલે હણવરે કે હું છે ડબલો. પાછો બહાર ડેલીએ ઢોલી બેઠા હોય, ઢોલીને વેવાઈએ કીધું હોય કે વરરાજો અને અણવર બહાર નીકળે એટલે માંડવા સુધી વગાડતા આવવાનું. હવે અહીંયા અણવર તમને કહો એ હાથમાં રૂમાલ ને એક હાથમાં ડબલું લઈને ખડીંગ ખડીંગ કરતો મોર છો. વરરાજાએ તલવાર કાખમાં નાખીને એ વાહે ઠડીંગ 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 ઉપડ્યો. જેવા ડેલીએ પગ્યા હતા એની મોર ઢોલી છો ધુબંગ ધુબંગ ધુબંગ. એટલે અહીંયા તો રેઠા જવા દે, માંડવે નથી જાતા. ટૂંકમાં આ જાન વાત એ કરું છું કે એ જાન દાદા ત્યાં પહોંચી અને બરોબર એમ કહેવાય કે વરમાળીઓ ઉગી ગયો, અડધી રાતનો મજર ભાંગ્યો અને ગોર બાપા યસ કર્યો, મધ્ય વરરાજા કન્યા પધરાવો સાવધાન. અને જ્યાં કન્યા આવ્યા એમાં આ વરરાજાને કંઈક ઓહટા જેવું થઈ ગયું, ધ્રુજવા મળ્યો, ધૂણવા મળ્યો. અને એ સમયના ભુવાન ડાકલાવાળાને બોલાવ્યા, તરત કોણ છો? તો હું એક નથી, નવ ઘરું સૌ. ક્યાંથી આવ્યું? તા કે વડલેથી. વડલેથી શું કામ આવ્યું? તા કે ન્યા આખી જાન જમી, અમને જમાડ્યા નહીં. ભુવે લોટકો હતો, વાની માથેલી 9 થાળી આખી કમ્પ્લીટ કરીને માથેલી ઉતારીને વડલે મૂક્યા જાઓ, હવે તમે વયા જાઓ બધાય વડલે. વરરાજાને છૂટો કરી ગયો ને કીધું હેખના નહીં રહ્યો ખમા. એ ગામમાં હો હતો ખમા મહા એમ. એ માથેલી 9 થાળી ઉતારી અને 5 જણા ભૂત જે ઓલો વડલો, ભૂત વડલો ન કહેવાય પણ એ વહીવટીયો વડલો ત્યાં મૂકી આવ્યા. થાળીઓ મૂકીને આને જાવું, એમાં 5 હાથ ચોર ત્યાંકલી ધાડ પાડી અને વડલા હેઠે ભાગ પાડવા આવેલા. અને જોયું તો થાળીયું પડેલું, ઓલા વંડીઓ ઠેકી ઠેકીને ભૂખ્યા છેલા. એટલે કીધું કે લઈ આ જો આ કોઈક જાન કે કંઈક રોકાણું લાગે, થાળીયું પડ્યું. ચોરનો જે નાયક હતો ને એણે કીધું, એ ઉતાવળ કરતા ને કોકે ભેળવી દીધું છે તો ગોલું પાકી જાઓ, જાન ત્યાં ન મોઢું માલ લેવાય, એવી તો સોર નહીં ખબર પડે, આપણે ગમે એ લારીએ ઊભા ઊભા ગમે ખાવા મળી. પણ જ્યાં ઓલે તપાસ કરીને તો દાળ હહેકી હતી, શાક થોડુંક હહેકું હતું, કે આ છે ગરમ જેવું છે એટલે નક્કી કોકે હમણાં મૂકેલું છે લ્યો. એટલે એમ કોઈક હોવો જોવે ને એ બબે કટકાની બચ્ચું નામ આમ હેરડા પાડ્યા, એ જોતા હતા ને એમાં ઉપર બત્તી કરી તો ઓલો હુઈ ગયેલો થાકેલો, એનો નળો દેખાણો. ઓલા કે આ રહ્યો ઉપર, ઉતારો હેઠો હેઠો ઉતરે. એટલે ભાઈ હુવાઈ ગયો, હેઠો ઉતાર, અહીં બે હાથ આ નવે થાળી મને થોડું થોડું ખા.
નવે થાળી માલી એને ખવડાવ્યું કે પણ ભાઈ હવે નહીં હાલે, હવે ખવડાવો તમારા બાપના હામ. એ કે હવે બે ઘડી કે મારે હામો. અડધો કલાક કલાક બેસાડ્યો. પછી આ 7 ચોર એને પૂછે છે કે કાંઈ એલા તને કાંઈ થાય? કે હા. શું થાય? કે હવારમાં જઈને વ્યાસપીઠના પગમાં પડી જવાનું થાય. મતલબ કે તમે તો હિન્દુના દીકરા છો, હું તો મુસલમાનનો દીકરો થઈને મેં રામ ઉપર ભરોસો મૂક્યો. હું તો એ ભરોસે હુઈ ગયો છો કે રામ કોઈને હુતા એમ કહેવાય કે જગાડીને ખવડાવે છે, ભૂખ્યા હુવા નથી દેતો. તો આ તમે મને જગાડીને પરાણે ખવડાવ્યો, હું તો વળ ખાઈને હૂતો છો, બાકી આ થાળીયું કોણે મૂક્યું એ ખબર નથી. તો આજ મને ભરોસો બેહી ગયો છે રામ ઉપર, અને તમે હિન્દુના દીકરાથી ભરોસો નથી, તમારે ચોરીઓ કરવી પડે ભલા માણા. અને એટલું કહીને કે હવે કે તો હાલો મારી ભેળા. બાપુ સવારમાં જઈ દાદા અને એમ કહેવાય કે આઠેય જણાએ એમ એ વ્યાસપીઠને વંદન કર્યા અને ઓલે એની કંઠી બનાવી બંધાવી. કોણે? મુસલમાન છોકરે. અને એણે પહેલો જ વહેલું એક સૂત્ર લખ્યું, દુહો લખ્યો કે અજગર કરે ન ચાકરી, પંછી કરે ન કાજ, દાસ મલુકા યુ કહે સબકા દાતા રામ. મારો કહેવાનો એ દાસ મલુકા બન્યો. કહેવાનો અર્થ જો ભરોસો લાગી જાય એટલે મને આ કવિ કાગ બાપુની કવિતા ગમે. આચરીએ ને અંગડે ધરીએ જેમ ગુરુજી ગાયજી. આચરીએ ને આચરીએ ને આચરીએ ને અંગડે ધરીએ જેમ ગુરુજી ગાયજી. કેમ યાને શું કરવા એવો સંચય મન માન થાય, આના ભરોસે રેવાયજી. એ જ સંચય મન થાય આને ભરોસે રેવાયજી, ભરોસે રેવાય એ મડાપણ નો રે ડોળાય, એના ભરોસે રેવાયજી, એના ભરોસે. આચરીએ ને અંગ પર ધરીએ જેમ ગુરુજી ગાય, પછી કેમ અને શું કરવા એવો સંચય મનમાં ન કરાય. ભાઈ, એને ભરોસે રહેવાય.